ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
લૂકનો પાંચમો અધ્યાય, કડી 5 27થી 33મી કડી.
27થી 33.
આ પછી ઈસુ બહાર ગયા અને લેવી નામના જકાતદારને જકાતમાં બેઠેલો જોઈ તેમને કહ્યું, "મારી પાછળ આવ." એટલે હું તેને ઉઠીને સ્વર્ગ ત્યાગ કરી તેમની પાછળ પાછળ ચાલી નીકળ્યો. પછી લેવીએ પોતાના ઘેર ઈસુ નામના મોટા સંસ્કાર યોજ્યા. ઘણા બીજાઓને તેમની સાથે પગ બેઠા હતા. ફરોશી અને તેમના શાસ્ત્રીઓ ઈસુના શિષ્યોની આગળ બડબડાટ કરવા લાગ્યા, "તમે લોકો જકાતદારો અને પાપીઓ સાથે કેમ ખાઓ છો અને પીવો છો?" ઈસુ તેમને જવાબ આપ્યો, "વૈદ્યની જરૂર સાજાને નથી હોતી, માંદાને હોય છે. હું પણ પુણ્યશાળી નહીં પણ પાપીઓને બોલાવવા અવતર્યો છું, જેથી તેનો હૃદય પલટો કરે છે. પછી તે લોકો તેમને કહ્યું, "યોહાનના શિષ્યો પણ વારંવાર ઉપવાસ અને પ્રાર્થના કરે છે અને ફરોશીઓના શિષ્યો પણ એ પ્રમાણે કરે છે, પણ તમારા શિષ્યો તો ખાઈને પીવે છે. આ પ્રભુની વાણી છે. તે આપણો
મારા વાલા ભક્તજનો, આજના શુભ સંદેશમાં આપણને જાણવા મળે છે કે પ્રભુ ઈસુ બહાર જાય છે ત્યારે લેવી નામનો એક જકાતદાર બેઠેલો હોય છે અને પ્રભુ ઈસુ એને કહે છે કે મારી પાછળ પાછળ આવ, અને લેવી તરત જ સર્વસ્વનો ત્યાગ કરી પ્રભુની પાછળ ચાલી નીકળે છે. લેવીના ઘેર ઈસુના માનમાં મોટો સત્કાર સમારંભ યોજાય છે અને લોકો બબડાટ કરે છે કે ભગવાન ઈસુ પાપીઓના ઘેર જાય છે. અને ભગવાન ઈસુ એનો સચોટ જવાબ આપે છે કે આપણને ખબર છે, ભગવાન ઈસુ કોઈ અમુક જ વ્યક્તિઓ માટે નથી, પણ આખી દુનિયા માટે આવ્યા છે અને સૌથી વધારે નીચામાં નીચા, અદનામાં અદના માનવી માટે અને ખાસ કરીને પાપીઓના ઉદ્ધાર માટે. તો ભગવાન ઈસુ કહે છે કે વૈદ્યની જરૂર સાજાને નથી હોતી, માંદાને હોય છે. આ પરથી પ્રભુ બતાવે છે કે તેઓ ખાસ પાપીઓનો ઉદ્ધાર કરવા આ જગતમાં આવ્યા છે અને એમનું જીવન કાર્ય એ જ રહ્યું છે. આ શુભ સંદેશમાંથી આપણને જાણવા મળે છે. તો આપણે પણ ભગવાન ઈસુની જેમ જે લોકો વધારે ભગવાનથી દૂર છે અથવા તો જેઓ મુક્તિથી દૂર છે અને ભગવાનને એ ઓળખતા નથી અથવા તો પાપમય જીવન જીવે છે, તો આપણે પણ એવા લોકોને આપણે ભગવાન તરફ વાળી લાવીએ તો આપણને ભગવાનની કૃપા મળશે અને બીજાઓને પણ ભગવાનની કૃપા મળશે.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને.